સુરત થી અંબાજી પહોંચ્યો અંબાજી સાયકલ લઈને આ જ પ્રકારે અંબાજીમાં અંબાના દર્શન કરવા માટે આવે છે સંઘ છેલ્લા દસ વર્ષથી સાયકલ લઈને અંબાજી દર્શનાર્થે આવે છે સાડા ચાર દિવસે તેઓ અંબાજી પહોંચે છે સાયકલ લઈને એક સાથે તમામ લોકો અંબાજી પહોંચ્યા બોલવાડી અંબે જય જય અંબે નો નાદ એ અત્યારે અંબાજીના આ રસ્તા પર ગુંજી રહ્યો છે અને કોઈ પગપાળા યાત્રા કરીને આવે છે તો કોઈ પોતાના સંઘની સાથે આવે છે પણ જે રીતે અત્યારે તમે જોઈ રહ્યા છો આ સંઘ જે છે એ પોતાની સાયકલ લઈને સુરત થી છેલ્લા દસ વર્ષથી માં અંબાના દર્શને આવતા હોય છે આ ગ્રુપ જે છે એ છેલ્લા દસ વર્ષથી અવિરત એ આવે છે અને માના એ પોતાની અંબાજી જે છે એ આ સાયકલ લઈને આવતા હોય છે આપણી સાથે આ સંઘના જે આયોજક છે શું નામ આપનું વિક્રમ પટેલ વિક્રમભાઈ છેલ્લા દસ વર્ષથી આવો છો સાયકલ લઈને આવો છો કેટલા લોકોનો આ સંઘ છે તમારો અમારો એમ ટોટલ પિસ્તાલીસ લોકોનો સંઘ છે અને આડત્રીસ સાયકલ જોડાયેલી છે અમારી અમે છેલ્લા દસ વર્ષથી આવીએ છીએ આજે અગિયાર તારીખથી અમે સુરતથી નીકળેલા છીએ અને આજે અંબાજી પહોંચી ગયેલા છીએ અમે

પટેલ વિનોદ ઓકે વિનોદભાઈ અ સાયકલ લઈને આવવું ઘણી બધી તકલીફો પણ પડે આરામ પણ કરવાનો હોય પાછું ચલાવવાની હોય સાડા ચાર દિવસ લાગે છે કેવી તકલીફો ખાસ પડતી હોય છે તકલીફ તો હવે સાયકલ ચલાવવામાં તો થોડું ઘણું રહેવાનું પણ આપણે માતાજીની મહેરબાની હોય એટલે એવું અને સાથી શ્રદ્ધાથી આવો એટલે આરામ કોઈ તકલીફ નહીં પડે થાક લાગે છે થાક તો હવે લાગે પણ દર્શન કરવાના દર્શન થઈ જાય એટલે થાક ઉતરી જાય છે આ સુરત થી નીકળે છે અને સાડા ચાર દિવસ લાગે છે અને અંબાજી પહોંચતા અને અંબાજી પહોંચીને જેમ અમને કીધું કે થાક તો લાગે છે પણ માના દર્શન થાય એટલે થાક ઉતરી જતો હોય છે કેમેરામેન વિકી સાથે વિક્રમ ગુજરાત ફર્સ્ટ અંબાજી